નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 10/8/2024 અને વાર શનિવારના આજના ઊંઝાના બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈ. પરંતુ તે પહેલાં વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીને ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી મારો વિડીયો સૌથી પહેલાં તમને મળી રહેશે. તો શરૂ કરીએ ઊંઝા તારીખ 10/8/2024 પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે અજમો, જેનો નીચો ભાવ છે 1901 અને ઊંચો ભાવ છે 2958. ઈસબગુલ જે છે 2403થી 2700, તલ સફેદ જે છે 2220થી 2504. અને હવે આગળ છે જીરું જે છે 4450થી 5690, વરિયાળી જેનો નીચો ભાવ છે 1025 અને ઊંચો ભાવ છે 3250, રાયડો જે છે 1036થી 1090. અને હવે આપણે છેલ્લે છે સુવા જે છે 1011થી 1755.